Vedic Sadhana Junagadh આધ્યાત્મિક કેન્દ્રમાં હું આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. વૃશ્ચિક રાશિવાળાઓ, તમે આ વિડીયોને એટલા માટે જોઈ રહ્યા છો કારણ કે થંબનેલમાં લખ્યું છે કે બે હજાર પચીસમાં તમે કમાલ કરશો. તો સૌથી પહેલાં તમારા મનમાં એક સવાલ તો જરૂર ઊભો થતો હશે કે આચાર્યજીએ આ કેમ કીધું હશે અને કેમ લખ્યું હશે કે અમે લખીને આપી શકીએ છીએ કે બે હજાર પચીસમાં એવી તો પરિસ્થિતિઓનું નિર્માણ થવાનું છે જેના લીધે સમય અને ભાગ્ય બંને બદલી જશે. મિત્રો, આજે તેના વિશે વિસ્તારથી ચર્ચા કરવાનો છું, તમને જાણકારી આપવાનો છું કે બે હજાર પચીસ વૃશ્ચિક રાશિવાળાઓ માટે કેવું રહેવાનું છે. જ્યોતિષ શાસ્ત્રમાં જેમનું ખૂબ જ મહત્ત્વ છે તે ત્રીસ વર્ષ પછી ગુરુની રાશિમાં પ્રવેશ કરવાના છે. તો બદલતા શનિનો પ્રભાવ બે હજાર પચીસમાં વૃશ્ચિક રાશિવાળાઓ માટે કેવો રહેશે? જ્યોતિષ શાસ્ત્રમાં જેમનું ખૂબ જ મહત્ત્વ છે તે ત્રીસ વર્ષ પછી ગુરુની રાશિમાં પ્રવેશ કરવાના છે. તો બદલતા શનિનો પ્રભાવ બે હજાર પચીસમાં વૃશ્ચિક રાશિવાળાઓ માટે કેવો રહેશે? બિઝનેસની ઉન્નતિની ઈચ્છા રાખવા માટે રાખવાવાળા માટે શું થશે? નોકરી અને કાર્યની સ્થિતિમાં શું થશે? બદલતું વર્ષ તમારી કિસ્મત અને તમારું ભાગ્ય બદલશે? ધનને લઈને, બિઝનેસને લઈને આર્થિક સ્થિતિમાં શું શું બદલાવ થશે તેના વિશે સંપૂર્ણ ભવિષ્યવાણી રાશિફળના રૂપમાં હું તમને કહેવાનો છું. તો ચાલો ધ્યાનથી સાંભળો વૃશ્ચિક રાશિ બે હજાર પચીસની આર્થિક ભવિષ્યવાણી. વૃશ્ચિક રાશિવાળાઓ, બે હજાર પચીસના નવા વર્ષનું પ્રારંભ થઈ ચૂક્યું છે અને દર વર્ષની જેમ આ વર્ષમાં પણ તમે ઈચ્છો છો કે આ વર્ષ સારું રહે, ધનને લઈને તમારી સ્થિતિ સારી રહે, તો તમે પણ પાછલા વર્ષમાં કંઈક સારું કરવા ઈચ્છતા હતા તે તમારી ઈચ્છાઓની પૂર્તિ માટે બે હજાર પચીસનું વર્ષ નવા અવસર લઈને આવી રહ્યું છે. કારણ કે બે હજાર પચીસમાં તમારી આર્થિક સ્થિતિમાં ખૂબ સારો બદલાવ થશે. નાના નાના જે બદલાવ થશે તે તમારી ઉન્નતિ માટે થશે. બે હજાર ત્રણ પચીસમાં ત્રણ મોટા એવા ધનયોગ પણ બને છે જેનો લાભ તમને મળશે અને બે હજાર પચીસમાં એ લાભના માધ્યમથી તમે બિઝનેસની દુનિયામાં ચમકી શકો છો, તમારો ઝંડો ગાળી શકો છો. ચાલો હવે સૌથી પહેલાં વાત કરીએ નોકરીની સ્થિતિને લઈને. વૈદિક જ્યોતિષ અનુસાર તમારી કુંડળીમાં નોકરીના સ્વામી સૂર્યદેવ બની રહ્યા છે. એવામાં વર્ષનું પ્રારંભ જ મોટી સંક્રાંતિથી થશે, તો એ તમારા માટે ખૂબ જ શુભ કહેવામાં આવી આવી શકે છે, કારણ કે સૂર્યગ્રહ આ વર્ષનો પ્રારંભ તમારી કુંડળીના તૃતીય ભાવથી કરશે. એવામાં તે સરકારી કર્મચારીઓને મોટી ભેટ આપી શકે છે.
તેની સાથે સાથે મીડિયા સંબંધિત કાર્ય, સોશિયલ સર્વિસ, રાજનીતિના ક્ષેત્રમાં પણ મોટી સફળતા અપાવી શકે છે. તેના સિવાય સૂર્યગ્રહ ફિઝિકલ, ગણિત, એકાઉન્ટિંગ, હ્યુમન રિસોર્સ વિશે સંબંધિત જાતકોને પણ લાભદાયક સ્થિતિઓ સુધી પહોંચાડી શકે છે. સત્તર જાન્યુઆરીથી લઈને ઓગણત્રીસ એપ્રિલની વચ્ચે તમને પ્રમોશન આપવામાં આવી શકે છે અથવા તો તમારી સેલેરીમાં વૃદ્ધિ થઈ શકે છે અથવા તો તમને ઉચ્ચ સ્થાન, ઉચ્ચ પદ પણ આપવામાં આવે છે, આવી શકે છે અથવા તો ઉચ્ચ સ્થાન પર બેસાડવામાં આવી શકે છે. વૃશ્ચિક રાશિવાળો સૂર્ય માત્ર નોકરી કરી રહ્યા છે તેને જ અવસર દેશે એવું નથી. તે કાર્યથી વંચિત, નોકરીથી વંચિત દરેક વ્યક્તિઓને નોકરી આપશે, કારણ કે સૂર્યનો સીધો સંબંધ નોકરીથી છે અને તમને તે અધિકારી બનાવે છે. એટલા માટે બે હજાર પચીસમાં તમને નોકરી જરૂર મળી શકશે. એટલે કે બે હજાર પચીસના પહેલા ક્વાર્ટરમાં તમને ફીલ થશે કે તમે જીવનમાં સંતુલન બનાવી રહ્યા છો. જો તમારી ઉંમર પંચાવનની ઉપરની છે તો રિટાયરમેન્ટ પછીની ચિંતાઓમાંથી પણ મુક્તિ મળશે. પૈસા હોવા છતાં પણ ભવિષ્યની ચિંતા પરેશાન કરી રહી છે તો આ ચિંતાઓથી તમને મુક્તિ મળશે, કે કે કોઈ સંસ્થા સાથે તમે જોડાઈને તમારી જીવનની એક નવી શરૂઆત કરી શકો છો. ઓગણત્રીસ માર્ચ બે હજાર પચીસના દિવસે શનિનું પાંચમા ઘરમાં પ્રવેશ કરવા માત્રથી તમને પ્રતિભાશાળી પ્રતિભાશાળી લોકોના લીધે સારો એવો લાભ મળશે, કરિયરને નવી દિશા મળશે. ત્યાં સુધી કે તમે નોકરીમાં મોટા પ્રોજેક્ટ માટે સિલેક્ટ પણ થઈ શકો છો. તમને દેશ વિદેશમાં જવાનો અવસર પણ મળી શકે છે. અથવા તો એવું પણ થઈ શકે છે કે તમે નોકરીની સાથે સાથે કોઈ નવા બિઝનેસની શરૂઆત કરો. પ્રોફેશનલ લાઈફમાં પણ મોટા બદલાવ થશે. તમને અતિરિક્ત જવાબદારી આપવામાં આવી શકે છે. મિત્રો, બે હજાર પચીસમાં નોકરી સિવાય અન્ય જગ્યાએથી પણ ધન પ્રાપ્ત થવાના કારણે તમે સુરક્ષિત વિકલ્પોમાં નિવેશ કરવાનું પણ પસંદ કરશો અને જ્યાંથી તમને લાભ પણ મળશે. એમ તો બે હજાર પચીસનું મધ્ય મહત્વપૂર્ણ ઉપલબ્ધિઓની સાથે માન સન્માન ભર્યું રહેશે, પણ સ્થાનાંતરણ અને સહકર્મીઓના લીધે કંઈક પરેશાનીઓનો સામનો પણ કરવો પડશે. ગ્રહોની વક્રી સ્થિતિમાં અધિકારી સાથે સંબંધ બગડશે, પરંતુ જો તમે ધૈર્ય અને સત્યની સાથે ચાલતા રહેશો તો આ દરેક પરિસ્થિતિઓમાંથી બહાર નીકળી જશો. વૃશ્ચિક રાશિવાળાઓ, તમારા જીવનનો સર્વશ્રેષ્ઠ બદલાવ અઢાર મે બે હજાર પચીસે થશે, કારણ કે આ સમયમાં પરિવર્તન અને આકસ્મિક લાભના યોગ બને છે. રાહુ ગ્રહ કુંભ રાશિમાં પ્રવેશ કરવાથી જ ચતુર્થ ભાવ ભાવની પીડાને તે ખત્મ કરશે. તે તમને કાર્યના લીધે મેડલ અપાવશે.
સરકારમાં, કંપનીઓમાં, સંસ્થાનોમાં તમને સન્માન અપાવશે. ત્યાં સુધી કે જે ક્રિએટિવ અથવા તો રિસર્ચ ફિલ્ડમાં છે, વિજ્ઞાન, સમાજશાસ્ત્ર, IT ક્ષેત્ર સાથે સંબંધ ધરાવે છે, તો તે કંઈક મોટું કરી શકશે, મોટા લાભ પ્રાપ્ત કરી શકશે. ત્યાં સુધી કે તમને વિદેશમાં નોકરીમાં ઉન્નતિ અને પ્રમોશન પણ અપાવી શકશે. ચાલો હવે જાણીએ બે હજાર પચીસ વૃશ્ચિક રાશિવાળાઓ માટે વ્યાપાર અને વ્યવસાયની દ્રષ્ટિએ કેવું રહેશે. વૈદિક જ્યોતિષના અનુસાર બે હજાર પચીસમાં લાભના સ્વામી બુધ બની રહ્યા છે અને ભાગ્યના સ્વામી ચંદ્ર, અને તે વર્ષના પ્રારંભમાં તમારા વિત્તીય ભાવમાં છે. એવામાં તમારામાં નિર્ણય લેવાની ક્ષમતામાં વૃદ્ધિ થશે. તમારો દ્રષ્ટિકોણ જ બદલી જશે, જેનાથી તમારા વ્યવહારમાં બદલાવ થશે. તે જ બદલાવ તમને નોકરીમાં સફળતા અપાવશે. જાન્યુઆરી, ફેબ્રુઆરી, માર્ચ આ ત્રણ મહિના એવા હશે જ્યાં તમે ખૂબ ધન કમાવશો. આ અવધિમાં તમે બીજા શહેરમાં જઈને પણ લાભ મેળવી શકશો અથવા તો અન્ય રાજ્યમાં અથવા તો વિદેશમાં પણ યાત્રા કરશો. ત્યાં બિઝનેસ અને વ્યાપાર સંભાળી શકો છો, મહત્વપૂર્ણ ડીલ પણ કરી શકો છો. એવું નથી કે આ સમયમાં વ્યાપારીને જ માત્ર યાત્રાના માધ્યમથી લાભ થશે, પરંતુ ઓગણત્રીસ એપ્રિલ પછી જ્યારે શનિ પરિવર્તન કરશે ને, તો તમારા જીવનમાં, તમારા વ્યવસાયમાં અચાનકથી નવું યુટર્ન આવશે. સરકારી અધિકારીના સંપર્કમાં આવવાથી તમને કંપની માટે મોટા મોટા પ્રોજેક્ટ મળી શકે છે. તમે મહત્વપૂર્ણ પ્રોજેક્ટમાં ભાગીદારી મેળવી શકો છો. ત્યાં સુધી કે તમને દૂર દેશમાંથી, દૂર શહેરમાંથી ઘણા પ્રસ્તાવ મળી શકે છે. મોટા પ્રોજેક્ટને લીધે ધન મળશે અને સાથે પ્રસિદ્ધિ પણ મળશે. રિયલ એસ્ટેટ, આયાત નિર્યાત, ઓટોમોબાઈલ ક્ષેત્રે એવા હશે જ્યાં તમે ખૂબ પૈસા કમાવશો. તમે ઝીરોમાંથી હીરો પણ બની શકો છો. જ્યારે ગુરુગ્રહ ચૌદ મેથી અતિચારી થશે ને, તો ખેલ, કલા અથવા તો મીડિયા જેવા ક્ષેત્રોમાં અપ્રત્યાશિત રૂપથી તમે લાભ પ્રાપ્ત કરી શકશો. તમે આ અવધિમાં ચમકી શકો છો. તમારું નામ પૂરું પૂરી દેશ દુનિયામાં બની શકે છે. વૃશ્ચિક રાશિવાળાઓ, કહેવામાં આવે છે ને કે કિસ્મત બદલાય છે તો જિંદગી બદલતા વાર નથી લાગતી, અને આ જ સ્થિતિ બે હજાર પચીસમાં ત્રણ વાર તમને લાભ આપી શકે છે. પહેલો લાભ તમને તેર માર્ચથી લઈને પંદર મેની વચ્ચે મળશે. બીજો લાભ અગિયાર જૂનથી સત્તાવીસ ઓગસ્ટની વચ્ચે મળશે અને ત્રીજો લાભ ઓગણત્રીસ ઓક્ટોબરથી લઈને અગિયાર ડિસેમ્બરની વચ્ચે મળશે. કારણ કે આ સમયમાં તમને આકસ્મિક એવં ગુપ્ત રીતના ધનલાભના યોગો પ્રાપ્ત થશે. એ દરમિયાન તમે શેર બજારમાંથી પણ પૈસા પ્રાપ્ત કરી શકો છો. તમને પ્રોજેક્ટ પૂરો કરવા માટે પૈસા મળી શકે છે. તમે નવા બિઝનેસનો પ્રારંભ પણ કરી શકો છો. જો તમે ઈચ્છો છો કે ભાગીદારી કરવાનો અવસર મળે તો તમારી તે ઈચ્છા પણ પૂર્ણ થશે. વ્યાપારમાં પણ તમે એકદમથી આગળ નીકળી જશો. પ્રતિસ્પર્ધીઓને હરાવીને પોતાની નવો પોતાના માટે નવો રસ્તો તૈયાર કરશો.
જે આવનારા ભવિષ્ય માટે, તમારા સંતાનો માટે સારો રસ્તો સાબિત થશે. એકંદરે બે હજાર પચીસ વૃશ્ચિક રાશિવાળાઓ માટે કરિયરની દ્રષ્ટિએ મહત્વપૂર્ણ વર્ષ રહેશે. જોકે હું હંમેશાથી કહું છું મિત્રો, દરેક વ્યક્તિની કુંડળીમાં સુયોગ અને દુર્યોગ રહેલા હોય છે. જ્યોતિષશાસ્ત્રના ઘણા એવા મહાયોગો છે જે વ્યક્તિને જીવનની બુલંદીઓ સુધી પહોંચાડી દે છે, તો ઘણા એવા દુર્યોગો પણ છે જે વ્યક્તિની ભરપૂર મહેનતને સફળ નથી થવા દેતા. એટલા માટે કુંડળીને જાણો, સમજો, વિશ્લેષણ કરીને જીવનમાં આગળ વધો. જય ગુરુદત્ત, જય ગિરનારી.